Audio Jungle.
આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને છ હજાર રૂપિયાની ખરીદી ઉપર પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ સાઠ ટકા ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, વિસનગર.
અરે, તમે સાંભળ્યું? ફક્ત છ હજાર પાંચસો રૂપિયામાં રહેવા જમવા સાથેની પાંચ દિવસની યાત્રા, જેમાં ગોકુલ, મથુરા, વૃંદાવન, જતીપુરા, બરસાના, ગોવર્ધન, નંદગાંવ, રમણરેતી જેવા પવિત્ર ધામ. તો નામ નોંધાવવા માટે તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસ પહેલાં જ સંપર્ક કરો. યોગેશ મહારાજા, મોબાઈલ નંબર અઠ્ઠાણું બે અઠ્ઠાવન ત્રીસ સાતસો ચાર.
આજે શુક્રવારે સવારે વિસનગરમાં જુદા જુદા પચીસ જેટલા સંગઠનોએ સરકાર દ્વારા ધોરણ એકથી સાતના અભ્યાસક્રમના પાઠ્યપુસ્તકોમાં સમાવેશ કરાયેલ ભગવદ્ ગીતાના પાઠને રાખવામાં આવે તેવી રજૂઆત કરવા માટે શહેરના અભય શોપિંગ સેન્ટર પાસે આવેલા શહીદ વીર ભગતસિંહની પ્રતિમા પાસેથી સેવા સદન ખાતે મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવા માટે એક રેલી રૂપે નીકળ્યા હતા, જેમાં શહેરના વિવિધ સંગઠનો અને સંસ્થાઓના આગેવાનો અને હોદ્દેદારો અને કાર્યકરોએ જય શ્રી રામના નારા સાથે મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા અને સૌએ સાથે મળીને મામલતદારશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી, જેમાં મોટી સંખ્યામાં સંગઠન તેમજ હિન્દુ સમાજના લોકો હાજર રહ્યા હતા. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક દ્વારા પ્રાથમિક ધોરણોમાં ભાગવદ્ ગીતાના શ્લોકોને અભ્યાસક્રમમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જે ભગવદ્ ગીતાના સમાવેશને લઈ કેટલાક લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, જેને સમસ્ત સામાજિક સમરસતા મંચ દ્વારા વખોડી નાખવામાં આવે છે, જેને લઈ વિસનગરમાં પણ સમસ્ત સામાજિક સમરસતાના બેનર હેઠળ તમામ હિન્દુ સંગઠનો તેમજ હિન્દુ સમાજ દ્વારા મામલતદારને રેલી કાઢી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્ર આપ્યા બાદ સૌ સંગઠનના હોદ્દેદારોએ મામલતદાર શ્રી સમસ્ત આ બાબતે રજૂઆત કરી હતી, જેમાં શહેરના વિશ્વ હિન્દુ પરિષદ, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના, સંસ્કાર ભારતી, લોક કલ્યાણ ટ્રસ્ટ, અવધૂત ફાઉન્ડેશન, My New India Trust, Bajrang Dal, Akhil Hindu Mahasabha, Giant Group of Visnagar, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, ગાયત્રી પરિવાર તેમજ ભારત વિકાસ પરિષદ વિસનગર, સામાજિક સમરસતા મંચ તેમજ નરેન્દ્ર મોદી વિચાર મંચ, દુર્ગા વાહિની વિસનગર જિલ્લા, માતૃશક્તિ વિસનગર જિલ્લા, ક્રીડા ભારતી, પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ તેમજ શ્રી સત્ય સાંઈ સેવા સંગઠન, નવયુગ શિશુ નિકેતન, શ્રી જલારામ સેવા મંડળ, સિનિયર સિટીઝન ગ્રુપ તેમજ શિવવંદના પરિવાર જેવા સંસ્થાઓ હાજર રહ્યા હતા.
આવેલું ગીતા પ્રવચન, અને એ હું લગભગ વાંચતો રહું છું. હું વર્ષોથી હું આ સંપર્કમાં છું. હવે આ ગુજરાતીમાં છે અને છ લાખ કોપીઓ છપાઈ છે અને કાયમ ઓછી થાય એટલે અમે મંગાવી લઈએ છીએ ઠેર ઠેર.
હા બાપુ, એ હા હા, ઓકે ઓકે.
અમે કોઈ પણના જન્મદિવસ હોય તો આ પુસ્તક આપીએ છીએ.
આ મને મારી પેલી અરજીને અરજી મોકલજો બાપુ.
હવે આ પુસ્તક હિન્દુ ધર્મનું છે એવું છે જ નહીં. આ હા આ હિન્દુ ધર્મનું પુસ્તક નથી, આ માનવ જાતનું પુસ્તક છે. એટલે આને સંપ્રદાય કોઈ લેવા દેવા નથી. અને ગાંધીજીએ કાયમ આનું ઉત્પાદન કરતા, વિનોબાજી જેલમાં આના પ્રવચનો આપેતા, એ આ પુસ્તક છે. અને એનો વિરોધ થવો જોઈએ એ વ્યાજબી નથી લાગતો.
જે રામાયણ અને મહાભારત વિશેનો પાઠ્યપુસ્તક ક્રમમાં જે છાપવામાં આવ્યું છે અને એનો અમુક વર્ગે જે વિરોધ કર્યો છે, એ વિરોધ ન ખાળવા માટે વિસનગર તાલુકાના જે એસોસિએશન છે એમને એવો ભાવ છે કે ભારત દેશ એ આપણી માતૃ જન્મભૂમિ છે, ભારત એ આપણી માતા છે અને જો ભારત માતાની અંદર, ભારત દેશની અંદર સમગ્ર સમાજને આવરીને કોઈ પણ સરકાર, કોઈ પણ વર્ગ એને લઈને ચાલતો હોય. જ્યારે એક સમય એવો હતો કે રામાયણ અને મહાભારતની સિરિયલો ચાલતી હતી ત્યારે નવ વાગ્યાના પહેલાં લોકો એકબીજાના ઘરમાં ગોઠવાઈ જતા અને એ વખતે રામાયણ અને મહાભારત જોવા માટે એટલા આકુળ ને વ્યાકુળ હતા. તો આ પાઠ્યપુસ્તકમાં પણ આજે કંઈ પાઠ આપવામાં છે એમાં તમામ સમાજ આકુળ વ્યાકુળ થઈને એમાં કંઈક શીખાય, આ ભારતની સંસ્કૃતિ અને ભારતનું સંસ્કૃતિનો વધુમાં વધુ વ્યાપ વધે એવા આ સંગઠનોના પ્રયાસ છે. તો આપ સાહેબને અમારી નમ્ર વિનંતી છે કે જે આવેદનપત્રો આપ્યા છે આપ ઉપલા લેવલથી જ્યાં જ્યાં પહોંચાડવાના થતા હોય દરેક સમાજને સાથે રાખીને ચાલવાની આજે તમામ સંગઠનોની વાત છે એ અમે સ્વીકારીએ છીએ. કોઈ સંગઠન એવું નથી કે ન જોડાયું હોય, પણ ક્યાંક કોઈ અસામાજિક તત્વના લીધે ક્યાંક ઉદ્ભવ થયો હોય એને અમે ખારીએ છીએ અને આવેદનપત્રોના આધારે આપ આગળ જે કાર્ય થતી કરી આ પાઠ્યપુસ્તકોમાં હજુ પણ હિન્દુત્વ વિશે કે દરેક સમાજ વિશે કંઈક ને કંઈક અભ્યાસક્રમમાં પોતાના ધર્મ વિશે જાણવાની જે માંગ ઉઠી હોય એનો પણ અમલ થાય એવી અમારી આપ સાહેબની માગણી છે. ભારત માતા કી.
પાઠ્યપુસ્તકોની અંદર ગીતા ગ્રંથના જે કેટલાક અંશોને આવરી લેવામાં આવ્યા છે. ગીતા ગ્રંથ એ કોઈ ધર્મનો વિરોધ કરતું નથી.
ગીતા ગ્રંથની અંદર દરેક માણસના જીવનની અંદર જે કંઈ પ્રશ્નો આવતા હોય એનું સોલ્યુશન, એનો જવાબ એમાંથી મળતો હોય છે. એટલે ગીતા ગ્રંથના જે કંઈ અંશોનો પાઠ્યપુસ્તકોની અંદર આવરી લેવામાં આવ્યા છે, એનો જે કેટલાક તત્વો દ્વારા વિરોધ થયો છે એને અમે વખોડીએ છીએ અને સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે માણસના જીવનની અંદર, બાળકોની અંદર એવું શિક્ષણ કેળવાય કે જે પોતાના કોઈપણ ભવિષ્યની અંદર કોઈ પણ પ્રશ્નો આવતા હોય તો એ ગીતા ગ્રંથના અધ્યયન દ્વારા એનો ઉકેલ શોધી શકે અને સારા સંસ્કારોનું સિંચન થાય, એ અમે સરકારશ્રીને પ્રાર્થના.
કહ્યું છે ને, આનો ભદ્રા કર્તવો યંતુ વિશ્વતઃ, એમ કે ચારેય બાજુ તેમને સદવિચારો પ્રાપ્ત થાઓ. વસુધૈવ કુટુંબકમ, આ ભાવના વ્યક્ત કરતી ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતો આ ગીતાનો ગ્રંથ એ સમગ્ર માનવ જાતિને માટે એક માર્ગદર્શક અને સતત પ્રેરણા આપતો ગ્રંથ છે. કોઈ એક જાતિ, કોઈ વિશેષ જાતિના માટે આ નથી. સમગ્ર માનવ જાતિના કલ્યાણ માટે એમાં અનેક વિષયોને આવરી લીધા છે. એમાં જે અર્જુન દ્વારા જે જે સમસ્યાઓ વ્યક્ત થાય છે, પ્રશ્નો થાય છે, એ સમગ્ર માનવ જાતના પ્રશ્નો છે અને માનવ જાતને આ પ્રેરણા આપતો આ મહાન ગ્રંથ છે. એને જે સમાવેશ કર્યો છે પ્રાથમિકમાં કે માધ્યમિકમાં કે કોલેજમાં, એને ચાલુ રાખવું જોઈએ. એનો વિરોધ ખરેખર ખોટો છે અને અમે સિનિયર સિટીઝન કાઉન્સિલ વિસનગર એનો સખ્ત વિરોધ કરીએ છીએ.
અમારા મંત્રી છે.
સુપ્રીમ કોર્ટે પણ એવું કહેલું છે કે હિન્દુ એ હિન્દુ ધર્મ નથી, એ એક જીવન જીવવાની પદ્ધતિ છે. અને આ જીવન જીવવાની પદ્ધતિની અંદર આવતા દરેકે દરેક વસ્તુઓ, દરેકે દરેક પુસ્તકો એ એ એનો પાઠ પાઠ્યક્રમ જ કહેવાય. એટલે કે ગીતા પણ એક એનો હિસ્સો જ છે. અને દરેકે દરેક સમાજના લોકોને એના ભેદભાવ મિટાવી અને બધાને એકરૂપ કરવાનું જ્યારે આ સરકારનું એક પગલું હોય ત્યારે આપણે ખરેખર એને બિરદાવવું જોઈએ અને એને આપણા બાળકોની અંદર એક વ્યક્તિ નિર્માણ થકી એક સારા સમાજનું નિર્માણ અને સમાજ નિર્માણ થકી એક સારા રાષ્ટ્રનું નિર્માણ થાય તો એ ખરેખર એક જે મોદી સાહેબ અત્યારે હાલ જે કરી રહ્યા છે, આગળ વિશ્વની અંદર એક વિશ્વ નેતા બની રહ્યા છે, એવી રીતે ભારત પણ એક વિશ્વ નેતા તરીકે ઉભરી શકે. એ અસ્તુ. જબ દુઃખ દર્દ હો જીને મેં, તકલીફ હો જીને મેં, તો ગીતાજી કો બસા લો સીને મેં, તો જીવન કા ઉદ્ધાર હો જાએગા.
જય શ્રી રામ, ભારત માતા કી જય. વર્તમાનમાં ભારત વર્ષમાં આ દેવોની સંસ્કૃતિ અને ભારત વર્ષમાં રામાયણ મહાભારતની આ ભૂમિ છે. વર્તમાનમાં ભારત સરકાર દ્વારા ગીતાના જે પાઠ અથવા તો જે ગીતાના જ્ઞાન વિશે ધોરણ એકથી સાતમાં જે પ્રાથમિકમાં બાળકોના બૌદ્ધિક વિકાસ માટે જે પ્રકારે ગીતા જ્ઞાનના પાઠ અને સંસ્કારો અર્પણ કરવા માટે સરકારે એક કદમ ભર્યું છે, ત્યારે ક્યાંક થોડા ઘણા લોકો દ્વારા આ ગીતા જ્ઞાન પાઠ્યપુસ્તકોમાં ઉમેરાય નહીં એનો વિરોધ કર્યો છે. ખરેખર ગીતા જ્ઞાન એ જીવન જીવવાની એક પદ્ધતિ છે, એ કોઈ સમાજની વિરુદ્ધ અથવા તો એક સમાજ માટેનું નથી, એ દરેક સમાજને જીવન જીવવાની એક પદ્ધતિ બતાવે છે. એટલા માટે જે પણ લોકોએ એનો વિરોધ કર્યો છે એ વિરોધને ખારીજ કરવા માટે આજે વિસનગર ખાતે આટલા સંગઠનોએ આ માન્ય પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી અને આ પાઠ્યપુસ્તકોમાં આ જ્ઞાન વહેતું રહે અને બાળકોમાં સંસ્કારનું સિંચન થાય એવા પ્રયત્નો કરવા માટે અમે આટલી સંસ્થાઓએ આવેદનપત્ર આપ્યું છે, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ, સંસ્કાર ભારતી, Lok Kalyan Trust, Avadhoot Foundation, My New India Trust, Bajrang Dal, Akhil Hindu Mahasabha, Green Gujarat of Visnagar, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, ગાયત્રી પરિવાર, ભારત વિકાસ પરિષદ, સામાજિક સમસ્તા મંચ, નરેન્દ્ર મોદી મોદી વિચાર મંચ, દુર્ગા વાહિની, માતૃશક્તિ, ક્રીડા ભારતી, પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘ, શ્રી સત્યસાઈ સેવા સંગઠન, નવયુગ શિશુ નિકેતન, જલારામ સેવા મંડળ, સિનિયર સિટીઝન ગ્રુપ, શિવ વંદના પરિવાર, શ્રી અરવિંદ કેન્દ્ર વિસનગર, શ્રી ચિક્કમ સાહેબ ટ્રસ્ટ, શ્રી ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ, વિસનગર શહેર તાલુકા એપીએફ એસોસિએશન. આટલા લોકોએ અમે આજે નોમિનેટ કરેલા અધિકારીશ્રીને આ આવેદનપત્ર આપ્યું છે અને ભારત સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આવા જે પણ લોકોએ વિરોધ કર્યો છે એના વિરોધને ખારેજ કરી અને આ સંસ્કૃતિનું જતન અને યુવાનોમાં ગીતાનું જ્ઞાન પ્રસરે એ એક અમારી ભાવના છે અને એ માટે અમે આવેદનપત્ર આપ્યું.
દર વર્ષની માફક આ વર્ષે પણ ભાદરવા માસમાં તારીખ પંદર નવ બે હજાર ચોવીસથી તારીખ બે દસ બે હજાર ચોવીસ સંપૂર્ણ પૂર્વ ભારત નેપાળ દર્શન યાત્રા પ્રવાસ રેલવે સ્લીપર કોચ દ્વારા તથા two by two A C luxury bus દ્વારા અને રહેવા માટે સારી હોટલ તથા શ્રેષ્ઠ ભોજનની વ્યવસ્થા આપવામાં આવશે. વહેલા તે પહેલા ધોરણે બુકિંગ કરાવી લો. Shri Amritlal R Patel, Jaska, mobile number નવસો નવ્વાણું અઠ્યાસી વીસ બસો એકાણું. પ્રવાસના દિવસ અઢાર, ફક્ત છવ્વીસ હજાર રૂપિયા પ્રતિ વ્યક્તિ.
વિસનગર શહેરના એકદમ ઝડપથી વિકાસ પામી રહેલા એવા કાંસા રોડ ઉપર આવેલા રોડ ટચ મારુતિ પ્લાઝા માર્કેટમાં દુકાનો અને હોલ ભાડે તથા વેચાણ આપવાના છે. ટાઇટલ ક્લિયર, પ્રોપર્ટી કાર્ડ સાથે સંપૂર્ણ હવા ઉજાસ સાથે લિફ્ટની પણ સગવડ છે. દરેક માળે કોમન ટોયલેટની સુવિધા છે. વિશાળ પાર્કિંગની સગવડ કરવામાં આવેલી છે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે. તો આજે જ સંપર્ક કરો. Dineshbhai B Patel, mobile number ત્રાણું બસો છેતાલીસ છવ્વીસ સાત અઠ્યાસી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.